હું શું કહું?
હા, શું કહો?
કે આપણે બે જણા નીકળ્યા તો ઘેરથી.
હા, એટલે નીકળ્યા તો.
પણ રસ્તામાં કોઈક મળશે ને તો કેમ કે મનવર કરે કે લ્યો હડો માર ઘેર.
હા. હા.
જતા રહ્યો, ખાઈ પી.
ખાઈ પી નેટી ગેટી થાય ને ભાઈ.
યા, એ તો મારા જવું પડશે.
એક એક એક.
આ શું છે?
અને બા હું પચ પીયો ભાઈ, હો, પચ પીયો.
આ પણ આ તમે જુઓ.
હા.
એ આ લેટેસ્ટ ડુહા, મોડર્ન મોડર્ન ડુહા.
મારજો, એક મારજો તમે. તો હું મારું.
એક.
આપણે બે કોમ્પિટિશન લગાવો.
જે વધારે મારે ને એ વધારે પીએ.
હા. હા, હેડો.
અને એના પૈસા તમારે આવવાના.
હા.
હે ને?
હા, હેડો.
હા હા હા, ચપ્પલ કાઢ દઉં.
કાઢી દો, કાઢી દો.
યાર, મને તો આવડતું નહીં. ટ્રાય કરો, ટ્રાય કરો. હા. એક થયું ને, એક થયું ને. આ એક થયું. જુઓ તમે ડોહો ને તો તમે જુઓ કેટલો મારું. હવે ભય નહીં ઉતરું. આ બે. મારું બેટું ઉપર નહીં જઈ ગયા યાર.
હું મારું.
નહીં થતું મારતી તો કરો તમે.
આ જો, આ જવાની બતાવું હું, જો ખાલી જવાની.
જવાની નહીં લે તો ડોહો ડોહું બાઘા.
લે એ એ ભોરે ભોરે.
લે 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 લે, થાતી નહીં લે.
એ આ લાલ તાજુ કરે દેખાતું નહીં. આયા ક્યાં ગોમના અમે?
તમે ગરમી નથી કરો.
હા, ગરમી નથી કરો, ખોટા કોમ નો ભાઈ નહીં મજા આવે.
ગરમી નહીં.
એટલે આ કોકના ગોમમાં આવીને તમે ગરમી કરો, ખબર નહીં પડતી.
પણ વાત કહું, લખો અને જો વચ્ચે પડે ને તો કરી દે ડખો. હં.
ઓહો હો હો, અમે બે બંકા આવો, ખબર હે?
અમે પણ બાકી મિલતા નહીં પા.
બંકા બંકા ને ઘરના.
ઘરના.
આ જોયો દેખ, હમણાં પાડી માટે આ સૂટ
અમાર તો હાથ જ જેવો પડશે, ખબર હે?
જેડું લઈને મને બીવડાવાયા ચકલી ઓલી આમ.
બોલો ના તો ઓઠે ઓઠે જઈને કોક તમે બોલી રહ્યા હો મન.
કોઈ ના બોલું.
હડો તમે પેલા હેડો. અમન ચમ આયા તમે પેલા વાળકો?
તમે હા, અમે ચમ આયા તા ખબર? તમારું ગોમ જોવા, પણ અમે ને હવે આટલી પાછા આવશે. તમે તો યાર એમે પૂછતા નહીં કે લેડો ઘેર ને અમારે ઘેર બતાવો.
એ યાર, ચો તમે યાર પેલું કરો.
આ બાસ આવે છે એની ખબર છે?
લાગો જ છો ને એવા.
લાગો છો ઓછો, આ દેખજો આ.
પોચ પીને આવે પોચ.
યા, હાલ તો મને પોચ દીધી પણ મને તો કોઈ ઉતર્યું નહીં. હું તો એક જ દીધી હે. હં.
મારા બેટા ડાબિયા આપણે સંભાળી લેવું પડશે, નકર આ તો આપણે ગામમાં ઇજ્જત ઘટાડ્યો હોય. પણ ઘેર લઈ ગયો હોય એને.
સાચી વાત છે.
ઘેર લઈ જવા કે નહીં લઈ જવા?
હેડો હવે ઘેર હેડજો તમને.
પણ હું શું કહું, ઘેર બનાવીને ખાવ. તમે ઘેર લઈ જઈને ખવડાવશો શું અમને?
હા.
આ તો નહીં ખવડાવો અમે.
ચાલો.
અમે ઘરમાં ઘણું એ પડ્યું છે.
અને આજુ તો છે અમાર.
ઈ તો આપણે બે જણ કરી આવજો તું યાર, આવું બધું ના ના, નહીં પીવાનું, ના ના.
વિશ્વાસ હા એમ.
નહીં પીવો, નહીં.
હાડો હાડો મારે.
યા, તમારા ગળાની સોગંદ નહીં પીવાનું.
હાલો હડો તાણી.
અમાર ગળા
ભાઈ ગળા ચોકન નાખો. તું મરી જાય તો મારા છોકરા પુનરા નીકળી કોઈ મારું.
હારું હારું, નહીં કહું. ઈવન તો હું એ ધંધે લગાડી દેવું.
એ
ધંધો લગાડ દે.
નહીં નહીં, હું ના કરું.
આવું નાખો. હડો તમે.
આવું ના કરે.
એ તો બૈરું નહીં લે, આટલે મોડર્ન હોવું કે ગભે તે આટલે લેજે, ન તો નોઈ દિવસ હોય. હટ, બાગા
લખા, થોડો પાવર નહીં કરવાનો તું વળી યાર. તને મળી જાય દોસ્તાર એટલે વળી મને ભૂલી જા, દોસ્તારને ભૂલી ગયો તું.
લખો અને વચ્ચે પડે ને તો કદે ડખો છેડો ચૂપચાપ.
એ પછી આજો પછી નહીં બાચી મેલે લે.
આજકાલનું એલું લખા શીખવાડે લ્યા.
આ
લે હેડો, લે હવે હેડો હવે.
બાઘોજી ભાઈ બાચી નહીં મેલે.
હવે ખાવાનું કોક કરોડો.
એ પેલું ન્યાયામ કોણ આવે છે ભાઈ? જોજો જોજો, પેલું ન્યાયામ કોક આવે છે. પેલો એ આપણા ગામનો નહીં લાગતો.
આપણો ગામનો કોક થયો.
એક મિનિટ, એક મિનિટ, એનાથી એક મિનિટ, એનાથી હું વાત કરું, એનો સ્વભાવ તમને હું બતાડી દઉં કેવું હોય.
હેડો જોતા આવો. હેડો ખાલી.
લડો ખાલી. એ ભાઈ, ક્યાં ગોમની લેવામાં?
લે પેલા ગોમના લાગી ટોયકા પાડી, હેડ જતા આવશું કોઈ.
હા કલ્લુ ભાઈ આવરા.
હા કલ્લુ, આ તમે કલ્લુ.
ઓય હા તમે બાલો.
સ્વભાવ ગોતી ના લો. ક્યાં ગોમના?
છે ગમ.
આ ગોમના.
આ ગોમના એટલે મહેમાનો હારે આટના વાત કરવાની.
હવે મહેમાનો આવે એટલે પછી મજા ના આવે.
કોણી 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 કોણી?
એ ભાઈ તમે અમારું ગોમનું નામ રાખો યાર, હાથ તો મેળાવો મહેમાન થઈ. ભાઈ અમને નહીં ખબર છે ગોમના હી.
આવો આવો,
હાથ મૂકો પેલા, હાથ મૂકો. ચોય ખેતરમાં નમવા આયા છો મથુન. ક્યાં?
આવું કરે.
એ ભાઈ મહેમાન તરીકે રોય યાર, નકર પછી પાછા મોકલ્યો તમને ઘેર.
ના ના, ખાવા ખાવા નહીં, રોટલા ખાવા નહીં.
ના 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 ના, અમે એવું ના કરીએ.
હા હેડો, આ ઉપાડી લો તમે.
લડો તાણી. આ તમે લેજો.
અલ્યા એવો આ ઉપાડી લો અમાર.
લે
ઉપાડો.
એક
ઘેર જઈને રાંધવાનું
એ આમાં
મિનિટ, એક મિનિટ, એ
છે.
પાડીનું હે.
હું પાડું. હા, હું પાડું, હું પાડું.
અહીંયા.
હા એ એ એ એ ઉપાડે, એ ઉપાડો ઉપાડો.
ઉપાડું તો ઉપાડ ને કે કોઈ મહેમાન ઉપર આવું કામ કરવા આવ્યો?
આ કલ્લુ પકડાઈ દો, આ કલ્લુ પકડશે.
કલ્લુ કલ્લુ પકડો.
લો કલ્લુ.
યા યા, મહેમાન કોઈ ને મહેમાન કે ત્યાં કામ કરવા નહીં આવ્યું હવે. હા, એ ના ના
તો અમે મહેમાનો તરીકે રાખો ને તો રો. શું કીધું?
યાર, અમને નહીં ખવડાવી યાર અમને.
મારા બેટા મહેમાને અમારા માથા પાયે ચડી જાય. મહેમાને ચેવા મળ્યા એ મન.
હવે મહેમાન ચોથી ઉગી લાયા લે તમે.
અમે તો આવતા હતા બે જણા પેલે પુશઅપ મારતા હતા.
પેલે મારો
પુશઅપ કહેવાય.
ઓય કોક ઓમ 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 કરતા હતા.
ઓમ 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 કરતા હતા ઓમ.
અમારો નકાલ નાખ્યું તું પેલા છોકરા દોડવા આવી એ માટે.
લાગે અમે થોડું.
અલ્યા ચો લાવવાના હતા હોય ને કેટલો પાવર કરી હે.
ને ઈ પા ઈવની એક્શન જોઈએ એવડિયા. ઓંકર ઓંકર શી કો કેવું કરી પીધેલા ઈ.
લે શું કરો ખબર છે? તે ઘેર લઈ ગયો, નાસ્તો કરી ટાઈમ ખુલા દઉં ખાવાનું.
એ એ એ એ એ આ શું કોઈ લે? એ શું વાતો કરે લે?
કોઈ ના કોઈ નહીં કહેતા. હેડો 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 હેડો, કોઈ નહીં કહેતા.
કોઈ નહીં કહેતા.
યા, એક વાત કહું.
ચા પાણી વાસ્તો અમે.
હેડો.
ના ના, એક વાત કહું પર યા, આજુ કે શું નામ ઓનું? ધન્યુ.
ધનુજી.
એ જે હોય મને તો નહીં ખબર. યા, ઓમ ઓમ નહીં કરતા.
મારું આમ આમ કરે, બહુ આમ આમ.
આ
હા, એવું કરે મારો જો.
ઓય લાબાનું છે, લાબાનું છે, હેડો.
એ પીવે કે લે આપણા ગોડે કે
અમે નહીં પીતા. આ તો તમારી એક્શન
ને પિતા
તો તમે આમ આમ એક્શન કર.
કરવી કે ઓમ કેવી એક્શન કરી.
હું એકલો જ પૈ જાય ચાર પાંચ જણા લીધા.
લે યાર, ચપ્પલ નીકળી ગયું લે મારું.
અલ્યા ભાઈઓ આજ તો મારો દાડો આખો ખરાબ છે ભાઈ, તમારું નામ તો કહો મન.
આ ચપ્પલ એ સાઈડમાં કરજો રૂ.
મારું નામ શું ખબર?
કીધું તો ખરા.
તમારું નામ શું?
લખો વચ્ચે પડે તો કદે ડખો.
મારું નામ બાઘાજી.
બાગાજી, હા બાગાજી.
અને આધો નહીં મેલતો ખબર.
બાઘુ યા તો.
એ એ એ
અલા એ આવું નામ શું રે પાડ્યું તારું?
એ આ તમે તમારા ભાઈબંધો ચૂપ કઈ જાય.
આ લખો અલા લખો લે પાર કરે હજુ.
બીજી એનું ના બોલ્યું, એવું ના બોલ્યું. અલ્યા જલ્દી ઘેર
એ જોવો, પેલો અંધારું થવા આવ્યું, જોવો જોવો તમે.
જલ્દી ઘેર એટલે રોટલા ખાવાના જલ્દી
એ તું આટલો પાવર
આ એ આ તો જો સૂર્ય ડૂબી ગયો.
ભૂખ લાગી યાર.
અરે ઉંદરડા કુદી યાર આમાં તો પેટમાં.
એટલે અમને વિશ્વાસ છે પણ તમે ને થોડોક ઉતળે ને તો સારું ખાવા બની જાય.
મજા આવે. અને થોડી મજા આવે.
તમારે જેટલું ભૂખ નહીં હોય એટલે મને પેલું ઉંદરડા દોડી.
વાત સાચી.
લાવો લાવો મને આલો.
આ ગાડી આવે સાઈડમાં સાઈડમાં. જય શ્રી
સાંભળ્યો? તમે આટલે મારો હું મારા પાડી નાખી
આવ. ના ઓય બેસું હું તો, ઓય બેસું.
બેહો નહીં, તમે જો હું આવું.
લડો હું બતાવું હેડો.
આ રસ્તો બતાડે જાજો ભાઈ. અને અરે જો હું આવું.
એ મોરવી ચીડી અડકી હારી અડકી ને કે ભમાયું.
ના ના જોજો જો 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 પેવું ને એ પેજો જો.
ચીડે અટકી નહીં યાર, પાવર કરે.
સાચી વાત છે.
જો ભાઈઓ દાતણ કરવાના તો મેથી લેમડી દાતણ કરવાના.
આ તો મરી ગયા લે.
એ ભાઈ આ પગે લાગો.
આ પગે લાગો.
કેમ ના લાગાય, કેમ ના લાગે?
તાને આમ લાગો.
પોતાનો તો ઠેકાણો નહીં, પજે લગાડવા આયા બીજાને.
સંસ્કારી ખરા કઈ તો.
ભલે ને સંસ્કારી ના રહ્યા, ભલે હોકી પોટલી મારતા.
હા તોય અમે તો માતાજીને તો
માતાને તો નમું તમાર જોડે નહીં નમું તો એટલે પાડું તમાર જોડે.
તમારે તો પાડો, માતાને તો નમો.
બોલ્યા પર ગોમનું નામ તો બોલો તમે.
હા ઈ તો તમારે શું કરવું જોઈએ?
પણ અમે ગોમનું ખબર પડે કે પાડોશી ના કે આડોશી ના પાડોશી ના, અમે શી ખબર?
પેલા ઘેર લઈ જાઓ, ખવડાવો.
પીવડાવો
હુરવાના ટાઈમે કે ના પીવા નહીં લે આપણે બે જણા તો. યા પેલા લઈ જઈને ખવડાવો, હુરાડો અને હુરતે હુરતે નોમ કે એમ. આમ ઘરથી સાઈડ યાર આ તો કોઈ દેખાય.
હા આઈ ગયું આગળ જો મળી જાય એટલે આઈ જા વાહ.
એટલે યાર કઈનો
આ જુઓ, આપણે આ ન્યાળિયાથી આયા.
ઓય ઓય આ તો કઈને રખડાઈ રખડાઈ કરી આના ગોળ ગોળ
આ તો ન્યાળીએથી આયા.
જો આમાં અમારા વાડો હે અને હોમલી સાઈડ ગયો છે.
ન્યાળીએથી.
તમારા વાડા કેટલા કેટલા રોડે લે તે યાર.
એટલે હું રોડો ગોમનો સરપંચ બોલું યાર.
બધું બાજુ
ગોમનો સરપંચ મારા ગોમમાં મારું નામ છે, મારું નામ ધુડો.
ધૂડો ને તો ધૂડો હોય ને તો તું ઘરનો ધૂડો. આ તો કોને ખબર ને લખો.
અને મારા આગળ પાવર નહીં કરવાનું તારે.
એ હું તો કઈ મારું નહીં ચાલશે.
ખમી કેવો છે ના?
એટલે ઓય એક દાડો ભમાવા તો પડશે.
ભમાવશો ભમાવશો.
હજુ ચાવી લે યાર, ખાવાનું છે.
લેજી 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 વળી ખટાતું જ નહીં થતું. લે યાર, આ તો કોટા
અલ્યા, મારા બેટા કઈ બોલ બોલ કરીશ, હું મહેમાન થાય એટલે બોલતો નહીં.
એટલે હું એ કોઈને બોલતો ને કે ઓય તો ભમાઈ નું મને.
આ શું વાત કરી લે?
કે આ બોલવા દે, આપણે હાલ ખાવાનું છે, ખબર હે?
ખાઈ ભાઈ તો.
ગુડરામન ગુડરામન. બસ કટ કર દે. આ તો હોર્મોન સામાન લઈને આવ્યો, જોઈતા આવજો.
આર્યું ઘરે, આર્યું ઘરે, આર્યું ઘરે.
ના ના, એરું નહીં, આર્યું ધુડાજી નું ઘર તો. આર્યું.
આવું સાપ.
સાપરું યાર.